જય દ્વારકાધીશ અને જય શ્રી રામ. સ્વાગત છે એક નવા vlog વિડીયોની અંદર. અને અત્યારે હું છું પંજાબ વિસ્તાર ઉપર અને અત્યારે હું બીજા માળે ચડેલું છું. અને આ જો વ્યૂ છે આવો કંઈક, અને અહીંયા કામ ચાલુ છે. તો અહીંયા કામ અત્યારે ચાલુ છે અને સૂર્યાસ્ત થવાની તૈયારી છે ઓલમોસ્ટ. અને જો આવું કંઈક નજારો અત્યારે દેખાઈ રહ્યો છે. અહીંયાથી વ્યૂ આવે છે એ, અને વ્યૂ ભાઈ ખતરનાક આવે છે. અને અહીં તમે જોઈ શકો છો ચારે બાજુ અત્યારે દરિયો જ દેખાઈ રહ્યો છે, પાણી અને પવન પણ જોરદાર છે, ખૂબ સારો એવો. અને જો આવો વ્યૂ આવે છે. અને બોતું અત્યારે પાણીમાં ઉતરી ગઈ છે અને તમે જોઈ શકો છો કે અત્યારે આવો કંઈક નજારો છે. અને ગાડી પતરી ઉપર આવી ગઈ છે એમ કહો તોય પણ ચાલે. અને અમુક બોટો છે એ ચડેલી છે, એ ઓલી બાજુ છે, તમે જોઈ શકતા હોય તો. નવો બનેલો છે, પ્લસ હવે થાંભલા નખાઈ ગયા છે પણ લાઇટ હજી નખાઈ નથી. લાઇટ હવે નખાય તો કંઈક આમાં મજા આવે. અને ઓલું તો બનેલું જ હતું. અને અહીંથી વ્યૂ જો આવો કંઈક આવે છે. અને જો આ એક બોટ અત્યારે આ બાજુ જઈ રહી છે અને બોટ જો કેટલી હલે છે પવનના કારણે. અત્યારે તમને દેખાડી રહ્યો છું આ દ્રશ્યો. અને આ આખો જંગલ વિસ્તારનો છે ભાગ, ઓલી બાજુ તમે જોઈ શકો છો. અને આ બધું નવું નવું બિલ્ડિંગો અત્યારે વિકસ વિકસિત થઈ રહી છે. અને જો આવું બધી દેખાય છે. અને હા, હજી કામ હાલે છે, જે ગોરાઓ છે ને નાખી રહ્યા છે. તો જો આવું રીતનું ત્યાં કામ ચાલે છે. ત્યાં જવા માટે પરમિશન લેવી પડે છે અથવા તો જવા નથી લેતા એવું છે કંઈક, એટલા માટે આપણે ત્યાં નથી જતા, અહીંયાથી જ શૂટિંગ લઈ રહ્યા છીએ. આપણે આ ટાંકા ઉપરથી બીજા માળે શૂટિંગ કરતા હતા અને ત્યાંથી વ્યૂ તમને દેખાડી રહ્યો હતું. તો મિત્રો હવે આપણે એક મિત્રોને આપણે મળવા જઈ રહ્યા છે, તો આપણે ત્યાં જઈએ છીએ અને એ લોકો એ લોકો સાથે થોડી ઘણી વાતો કરીશું. અત્યારે આપણી પંજાબ વિસ્તાર દંગા તરફ જઈ રહ્યા છે, તો ચાલો let's go. હું જસ્ટ સલેટના ડંગામાં આવ્યો છું અને અમારા મિત્ર છે. કેમ છો?
બસ સારું સારું
સારું ને? આ બેસનોમાં માલ છે એવી રીતે ભેગો કરીને પછી આ ગાડીમાં ભરવાની હોય છે. તો મિત્રો તમે જે બેસન જોયા એ બેસનો છે એ માલ ભરેલા હોય છે, પછી આ ગાડીમાં જાય અને પાછી વેરાવળ કંપનીમાં કે પોરબંદર જાય અને પછી ત્યાંથી વિદેશ જાય. તો આવું છે કંઈક અમારું માછીમારનું. ને અત્યારે મળી ચૂક્યો છું અને હવે આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ અને ફરી મળીએ એક નવા વ્લોગ સાથે. જય હિન્દ, ભારત માતા કી જય.